વાવમાં વિધાનસભા પેટા ચૂંટણીની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે હવે વાવમાં પણ પેટા ચૂંટણીને લઈને માહોલ છે એ ગરમાવા લાગ્યો છે. ત્યારે ગેનીબેન ઠાકોર જેઓ લોકસભાની ચૂંટણી બાદથી જ ચર્ચામાં હતા એ ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. જનસંપર્ક પણ કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, અભિવાદન ઝીલી રહ્યા છે. આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોર છે પ્રહારો કરવાનું પણ નથી ભૂલી રહ્યા. એક બાદ એક જે ભારતીય જનતા પાર્ટી પર અને બનાસકાંઠાની રાજનીતિ પર તેઓ હર હંમેશ પ્રહારો કરતા જોવા મળે છે. ત્યારે એક જાહેર કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર જ્યારે પહોંચે છે ત્યારે બનાસ ડેરી ઉપર પણ ખાસ વાત કરે છે અને શું અને કોના પર નિશાન સાધે છે તેની કરીશું આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
ક્ષત્રિય સમાજ હોય, સર્વ સમાજ હોય, બનાસકાંઠા જિલ્લો હોય, એમને સૌ આગેવાનોએ નક્કી કરવાની જરૂર છે. અને જરૂર એટલા માટે છે કે તમે લોકશાહીની અંદર ધારો તો ગમે એટલા સંસાધનો હોય, ગમે એટલી વ્યવસ્થાઓ હોય, ગમે એટલા પૈસા હોય અને ગમે એટલો વહીવટી તંત્ર મતદારોને કે લોકોને માનમાં લેવાનો પ્રયત્ન કરે, પણ જ્યારે ધનશક્તિ સામે જ્યારે જનશક્તિ ભેગી થાય ત્યારે જનશક્તિનો હર હંમેશા વિજય હોય, એની સામે ધનશક્તિનો પરાજય નિશ્ચિત હોય છે. એ બનાસકાંઠાની જનતાએ કરી બતાવ્યું. ચૂંટણી હતી એટલે ડેરીમાં હો હો માણસોને લાવવા માટેનો ટાર્ગેટ આપવામાં આવે. એક એક મંત્રીને કહેવામાં આવે કે તમારા ગામમાંથી સો સો માણસો લાવવાના. આ વાત સાચી ને? અને હમણાં જ પછી ચૂંટણી પત્યા પછી બનાસ ડેરીની સાધારણ સભા હતી એટલે એક ડેરી મારફત બે બે પાસ આપ્યા. વાત સાચી? મારો બેટો ઘડીકમાં રૂલ્સ ફરી ગયો. તમારે જ્યારે વોટ જોતા હતા અને એ માથા ભેગા કરવા હતા એ ટાઈમે હો હો લાવવા માટેની ફરજ પાડી. અને ખેડૂતોની ડેરી છે ને એની સાધારણ સભા હોય તો કે માત્ર બે પાસ જ આપવામાં આવે છે, એમાં ત્રીજું કોઈને બોલાવવામાં નહીં આવે. આપણા નતાભાઈ મારી પાસે હૈયાપરા ઠલવતા હતા કે ગેનીબેન હવે તો કે હદ થઈ ગઈ છે. કીધું કેમ બા, કેટલા કંટાળ્યા છો? એટલે કે હવે તો બનાસ બેંક એવું કે છે, બનાસ ડેરી એવું કે છે કે તમારે ભાવ વધારો તમારે લેવો હોય ને તો બનાસ બેંકમાં ખાતું હોય તો જ ભાવ વધારો મળશે, બાકી કે નહીં ભાવ વધારો પણ આપવામાં નહીં આવે. એટલે કીધું એમાં તમને કઈ તકલીફ? તો કે મારી બેંકમાં મારો પોતાનો ભાવ વધારો હતો ને તો મારી બેંકમાં મને ખાતું નહીં ચાલે, મારું ખાતું પણ બનાસ બેંકમાં ખોલાવું તો જ મને ભાવ વધારો મળશે. આ વાત સાચી છે?
ન તો માં હૈયાવાળા ઠેલવતા હતા. હવે તમારે કઈ બેંકમાં ખાતું રાખવું એ એમને પૂછવું પડે. અને બનાસ ડેરીની અંદર ભાવ વધારો એટલે છે, તમે કોઈ મહેરબાની કરી છે. બાર મહિના ચાર વાગે ઉઠીને છોકરાને પચાસ સો ગ્રામ કે દોઢસો બસો લીટર બસો ગ્રામ દૂધ નથી આપતા, અને ડેરીમાં પોતાના ભરણ પોષણ માટે કરીને દૂધ ભરાવે ને એનો ભાવ વધારો છે. કઈ તમે દયાદાન કોઈએ નથી કર્યું. આ એક અત્યાચાર સામે આપણી લડાઈ છે, એક અન્યાય સામેની આપણી લડાઈ છે, એક આપણા જિલ્લાની અસ્મિતા માટેની એક આ લડાઈ છે. આપણે ચૂંટણીની અંદર કહેતા હતા કે ભાઈ આ બનાસકાંઠાને બાઢમાંથી છોડાવો, તો તમે તો તમે તમારું બધાનું કામ કર્યું છે, અમે કીધું એ. હવે જ્યાં જરૂર પડે અહીંયા સ્ટેજે આ બધાને જ ક્યાંક ને ક્યાંક રક્ષણ આપવાની જવાબદારી અમારા આ બધાની છે. તમે અમે તમારી પાસે જે માગ્યું એ તમે કર્યું, અને હવે આવનાર સમયની અંદર તમારા માટે શું કરવાનું છે એ અમારી બધાની નૈતિક જવાબદારી છે. અને એમાં એક પણ ટકો ક્યાંય એક એક ડગલું પણ પીછે નહીં કરીએ એની પણ આપ સૌને હું ખાતરી આપું. લોકશાહીના મૂલ્યો જ્યારે બદલાના છે ત્યારે હવે ક્યાંક ને ક્યાંક આપણે આપણા ગ્રામ્ય વિસ્તારથી કરીને ચાલુ કરવું પડશે કે હવે પૈસાથી ચૂંટણી લડવાની હોય તો પૈસાથી ચૂંટણી લડવામાં જે એ લોકો ભારતીય જનતા પાર્ટી જેટલી સક્ષમ છે એટલા આપણા સમાજમાં હોય કે આપણી પાર્ટી એટલી સક્ષમ નથી. આ નથી ત્યારે તમારે કેવા આગેવાનોને ચૂંટણી લડાવવી પડશે કે તમે ટૂંકા સમયમાં કે જે તે વખતની પરિસ્થિતિ સામે ના જુઓ કે સરપંચની ચૂંટણી લડતો હોય તો બે મહિના ખોરાક ઘટાવશે અને બે મહિના થોડો ખારો ખર્ચો કરશે, મજા કરાવશે, એટલે ટૂંકા વિચાર હાથે ચૂંટણી ના લડાવો. ચૂંટણી તમે પાંચ વર્ષના વિચાર હાથે લડાવો કે ભલે આપણે એની ચા નથી પીવી, એની બીડી નથી પીવી, કે ભલે ગરીબ હોય પણ ઈમાનદારીથી તમારું કામ પાંચ વર્ષ કરી શકે ને એવો ગ્રામ પંચાયતનો સરપંચ હોય કે ડેલિગેટ હોય કે ધારાસભ્ય હોય, આવા માણસોને ચૂંટો તો તમે એની પાસે હકથી કામ કરાવી શકશો.
તો અવારનવાર શંકર ચૌધરી પર પ્રહારો કરવાનું ગેનીબેન ઠાકોર ભૂલતા નથી અને અલગ અલગ પ્રકારની રાજનીતિ અત્યારે બનાસકાંઠામાં જોવા મળી રહી છે. આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત તો ક્યારની થઈ ગઈ છે, પરંતુ હવે માહોલ ખૂબ જ અલગ જોવા મળી રહ્યો છે. ત્યારે જ્યારે ચૂંટણીની જાહેરાત થાય છે અને ચૂંટણી યોજાય છે ત્યારે એક વાત તો સ્પષ્ટ છે કે આ પેટા ચૂંટણી છે એ ટોક ઓફ the town હંમેશા રહેવાની છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.